અત્યારે મમ્મી જાય છે દાડીએ. કેમ છે મમ્મી? હાલો મમ્મી, આશીર્વાદ આપજો. તો પાંચથી નવ.
થઈ ગઈ
હા, તો અત્યારે જાય છે મમ્મી દાડીએ. અને એમાં એવું છે કે અમારા લક્કીભાઈને છે ને શું કે શરદી થઈ ગઈ છે, તો અમે આવી ગયા છે કાવો પીવા માટે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, મહાદેવ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. બહુ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ચૂક્યું છે અને આપણે જવાનું છે આજે જુનાગઢ. તો અત્યારે મમ્મી જાય છે દાડીએ. કેમ છે મમ્મી? હાલો મમ્મી, આશીર્વાદ આપજો. તો પાંચથી નવ.
થઈ ગઈ.
હા, તો અત્યારે જાય છે મમ્મી દાડીએ અને આપણે છે ને હજી નાવાનું બાકી છે, મોઢું ધોયું છે. મમ્મી ક્યાં જાઓ છો?
ગાડી નીંદવા.
શું કરવા? હા, તો હાલો જાઓ તમે. હું શું કે હું આવી જાય રાતે, કાલ રાતે આવું, કાલ રાતે. તો ગાઈસ, મમ્મી ગયા છે હવે નીંદવા માટે અને હવે આપણે ફ્રેશ થવાનું છે. માસીનો દીકરો જે છે એ ઓલી સાઈડ સૂતો છે ઓલા ઘરે, પછી એ જાગે પછી હું મારે ફટાફટ નાહી લઉં, નાસ્તો કરવાનો બાકી છે. અને હવે જોઈએ છે મારું ગ્રાઉન્ડ પાસ થાય છે કે નહીં. હજી મારો ભાઈબંધ વેઇટ કરે છે મારો જુનાગઢમાં. તો ચલો જઈએ છીએ થોડી વારમાં નાહી ધોઈને ફ્રેશ થઈને, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ગાઈઝ, અમે છે ને હવે જઈએ છીએ શું કે જુનાગઢ. તૈયાર થઈ ગયા છે મારા ભાઈને બધા અને અમારો ભાઈ બીજો તૈયાર થઈ છે. કેમ છે ભાઈ, મજામાં? અને અમારી પાસે ઢીંગલો આવી જાય. ઢીંગલો કેમ છો? ઓય, આઈ જો, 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 આઈ જો. હાલો હાલો કે બધાને, હાલો કે, હાલો કે બધાને, હાલો ગાઈઝ, હાલો ગાઈઝ કે. તો તો આ મારી ભાઈની છોકરી છે, મારી ભત્રીજી. શું નામ છે? પુલવા કે તો પુલવા કે તો પુલવા પુલવા. ઓય યાન જોવે જો આને. હે
યાન મુજબ સંસ્કાર કોઈ ક્યાંક ખેલ કરવા.
ગાઈસ, ચલો હવે આપણે છે ને જઈએ છીએ ફટાફટથી. અમારા ભાઈ તૈયાર થયા. ગોપલાભાઈ કેમ છે, મજા ભાઈ? તો ચલો ગાઈસ હવે તો ઓલો હવે ગાઈસ હવે જઈએ છીએ અહીંથી સીધા અમે જુનાગઢ, કેમ કે બસ મળશે કે નહીં I don't know. રાત સુધી મારે જુનાગઢ પહોંચવાનું છે અને પછી ત્યાંથી જવાનું છે, ભાઈબંધ આવશે લેવા માટે, અને પછી જવાનું છે આપણે ગ્રાઉન્ડે. હવે જોઈએ છે હું ગ્રાઉન્ડ પાસ થાઉં છું કે નહીં. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા બન્યા અને બન્યા રહેજો. ને હવે કરવાના છીએ આપણે મસ્ત ટ્રાવેલિંગ સફર જુનાગઢનો. તો ચલો જઈએ છીએ ફટાફટથી.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now.
That I'm gone, moving on. I know you wish I was burning in hell, and all you want is the memory.
તો ગાઈઝ, હવે અત્યારે રોડે ચડી ગયા છે. એમાં જુઓ, એમાં એવું છે કે જે ડમ્ફરમાં બેઠા હતા ને, ડમ્ફર અમને છે ને અડધા લગન મૂકી ગયું છે. અડધે દિવસ પાછું જૂનાગઢ જવાનું છે, એટલે I think મોડું થશે બહુ બધું. ખબર નહીં કેટલું મોડું થાય છે. વ્લોગમાં કન્ટિન્યુઅસલી. ફાઇનલી ગાઈઝ, બસ મળી ગઈ છે આપણને, અહીંયા આવી ગઈ છે.
And I still think about you sometimes when I'm fucked up in the middle of the night. I know you wish I was burning.
તો ફાઇનલી ગાઈઝ, અમે છે ને જૂનાગઢ જઈએ છીએ. ભાઈ તો અહીંયાથી વિદાય લેશે, કેમ કે ભાઈને જવાનું છે. ક્યાં જવાનું છે તારે? એ ભાઈ જશે કાલાવડ ને હું જાઉં છું જૂનાગઢ. હવે જોઈએ કાલે ગ્રાઉન્ડ પાસ થાય છે કે નહીં. તો ચલો ભાઈ, રામ રામ. રામ રામ. મારો ભાઈ જાય છે હવે. ગો હરપાલભાઈ, જય દ્વારકાધીશ. હાલો મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ જૂનાગઢની અંદર અને આપણો ભાઈબંધ આવે છે થોડી વારમાં લેવા માટે, જે ખાસ જીગરજાન મિત્ર છે, જેને શું કહેવાય, મારો સ્કૂલનો ફ્રેન્ડ છે. એને બી ગ્રાઉન્ડ છે, તો સાથે સેવાના છીએ અમે બંને. તો હું અત્યારે છે ને મોતીબાગ બસ સ્ટોપે છું. થોડી વારમાં એ આવે છે, તો વેઇટ કરીએ આપણે થોડો વાર. ફાઇનલી ગાઈઝ, ભાઈબંધ આવી ગયો હતો ને પછી અમે આવી ગયા હતા ગ્રાઉન્ડ જોવા માટે અને અત્યારે અહીં રહેવાનું છે હેડક્વાર્ટરમાં. કેમ છે ભાઈ, મજામાં? જય મુરલીધરભાઈ. તો અમારા બેને છે ને આજે અમારા પરમ મિત્ર, તમને ખબર છે, આને તો ઓળખતા હશો કદાચ, અમારા લક્કીભાઈ. કેમ છે લક્કીભાઈ? જો ભાઈ ભાઈ આપ જો એ આમ કઈ ઘટે હોય. જય મુરલીધરભાઈ. અને મારા ભાઈ છે, કેમ છે, મજામાં ભાઈ? શું કે શાંતિ? તો હવે મારે આ ગ્રાઉન્ડ રહેવાનું છે અત્યારે રાતે અને હવે અત્યારે જઈએ છીએ કે ફેન ફોલોવર મળવા આવ્યો છે, તો એની બાઇક મળી ગઈ છે, તો થોડી વાર માટે એનું બાઇક તું જે કામ છે ખતમ કરીએ છીએ. મળીએ છીએ થોડીક વારમાં, ત્યાં સુધી બધાને મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ, મેં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે ભાઈ એક કામ છે થોડુંક, તો એક ભાઈ આવી ગયા છે ને મારે બાઇક જોઈ. કેમ છે ભાઈ, મજામાં ભાઈ? રાજભાઈ કેમ છે બાકી, શાંતિ? શું કે ભાઈ, મજામાં? તો ગાઈઝ, અત્યારે છે ને અમે આવી ગયા છે ને, ભાઈની ગાડી આપણે લીધી છે એક દિવસ માટે ને ભાઈ આપણો બહુ મોટો ફેન છે. Thank you so much અમારા ભાઈ યાર. Thank you. તો ગાઈઝ, તો અત્યારે છે ને મળીએ છીએ. અત્યારે કાલે છે ને અહીંયા ગ્રાઉન્ડ છે આપણે, તો મળીએ છીએ થોડી વારમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.
But I still wish you well. Hope you're happy now. I hope you're happy now. I hope you're happy now. I wish I was burning in hell. But I still wish you well. Hope you're happy now. I remember the cabin in Tennessee. We got so high we cried, and you looked like
guys, એમાં એવું છે કે અમારા લક્કીભાઈને છે ને શું કે શરદી થઈ ગઈ છે, તો અમે આવી ગયા છે કાવો પીવા માટે. અને આમ જુઓ તમે, જુઓ અત્યારે વાતાવરણ, ગિરનારનો જે નજારો છે, એમાં મહાશિવરાત્રી અત્યારે એમાં છે. કેવું લાલભાઈ, મજા ભાઈ? જય મુરલીધરભાઈ. બસ થોડી વાર માટે.
કેમ છે, મજા ભાઈ?
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, આજે છે ને એક ભાઈબંધ આવ્યો હતો જે મારો ફેન ફોલોવર હતો. અત્યારે એની બાઇક મારી જોડે છે. વિચાર કરો કે જે આપણે સગા કોઈ જરૂર પડે કામ ના આવે ને ત્યારે આવા લોકો કામ આવે છે. નિસ્વાર્થ ભાવે ભાઈને મેં ખાલી એટલું કીધું કે ભાઈ બાઇકની જરૂર છે, એ ભાઈ બિચારો આવી ગયો બાઇક લેવા. અને અત્યારે અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં બી ભાઈબંધની પીજી છે, ત્યાં રહીએ છીએ, ચોરી છુપે રહીએ છીએ અત્યારે ત્યાં, પણ મજા આવી ગયા છે. અને કાલે વહેલી ચાર વાગે, વહેલું ચાર વાગે અમારું ગ્રાઉન્ડ છે. મારા લક્કીભાઈ અને ચિંતનભાઈ. ચિંતનભાઈ કેમ છે, મજામાં ભાઈ? જય દ્વારકાધીશભાઈ. આવો જી આવો. કેમ છે લક્કીભાઈ, મજામાં?
મજા મજા હો.
અમારા આ ભાઈ તો ગ્રાઉન્ડમાં છે પાસ થવાનો છે, પાસ થશે ને એટલે આખા ગામની દઈ નાખજો, એ તો ફાઇનલ જ છે. અને અમારા ભાઈ કેમ છે, મજા ભાઈ?
આપણે તૈયાર એવું શું થાય ભાઈ?
કેમ લાગે લક્કીભાઈ, પાસ થઈ જશો? કેમ લાગે તમને આ અંદરથી દિલ દિલ શું કહે છે?
દિલ કાંઈ નથી કીધું.
દિલ ગાર્ડન ગાર્ડન કરે, દિલ માંગે મોર. શું કે ચિંતનભાઈ, આ ભાઈ ગ્રાઉન્ડ પાસ થઈ ગયો છે ભાઈ, કેમ લાગે ભાઈ? ઓલ the best ભાઈ, ઓલ the congratulation ભાઈ.
Thank you, thank you, thank you so much.
દિલને કઈ કહેવા જ નથી દેતા.
લક્કીભાઈ, આ લક્કીભાઈ એક શાયરી થઈ જાય યાર. હે,
Out of subject.
Out of subject. અત્યારે અમે છે ને કૃષિ યુનિવર્સિટી છે જુનાગઢમાં, ત્યાં આવી ગયા છે. એક વિડીયો શૂટ કરવો તો એટલે આવી ગયા છે. અને વહેલા ચાર વાગ્યા છે અમારું ગ્રાઉન્ડ. જોઈએ પાસ થઈએ છે કે નહીં.
પેલા તો ઉઠાય તો હારું.
ઉઠાઈ જશે યાર, ટેન્શન શું કામ લે છે યાર. વહેલા ચાર વાગે ઉઠવાનું છે એટલે.
આરામ કરવા તો હું બે દી વેલા અહીંયા આવ્યો અને મેં તમને આરામ જ નહોતો આવતી.
અને કાલે હું છે ને અમદાવાદ જુનાગઢમાં જ છું એટલે મજા આવી જશે. કાલે અમારે જુનાગઢ મારે લક્કીભાઈને ફરવાનું છે. અરે અમારા ચિંતનભાઈના બી ભાઈઓ હશે, મજા આવશે. શું કેવું ચિંતનભાઈ, પીજીમાં રહેવાની કઈ મજા આવે?
મજા આવશે.
આ હું વ્લોગ બનાવું છું તો મસ્તી થાય છે, કેમ કે બધા શું કહેવાય બહુ જોરદાર. અત્યારે અમે કૃષિ વિજ્ઞાન ભવનમાં છીએ અત્યારે. અત્યારે બસ ચાલવા નીકળ્યા છીએ. અને આજનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. સવારનો હું કે ટ્રાવેલિંગ જ કરું છું અત્યારે. ભવનાથને બધું ફરવા ગયા હતા, મસ્ત ખાઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા છીએ, નાહી પણ લીધું છે. વહેલા ચાર વાગે જવાનું છે અમારે ગ્રાઉન્ડ ઉપર. તો ચલો ગાઈઝ, મળીએ છીએ એક નવા જ વ્લોગ સાથે. બસ બંધ થાવ ભાઈ, બંધ થાવ હવે, આ બધા મસ્તી હોય છે ક્યારની અત્યારે. તો ચલો ગાઈઝ, મળીએ છીએ એક નવા વ્લોગ સાથે કાલે. તો તે બધાને જય દ્વારકાધીશ, મહાદેવ મહાદેવ.